બોડેલી વણીયાદ્રિ પુલ પાસે ટ્રક અને છોટા હાથી વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો. અકસ્માતમાં ત્રણને ગંભીર ઇજાઓ પહોંચી હતી. મળતી માહિતી અનુસાર નસવાડી બોડેલી હાઈવે પર વાણિયાદ્રી ગામે ટર્નિંગ પર છોટા હાથી તરબૂચ ભરી ગોધરા તરફ જઈ રહ્યો હતો અને ટ્રક બોડેલી થઈ નસવાડી તરફ જઈ રહી હતી. બંને ગાડી સામસામે ધડાકાભેર અથડાતા અકસ્માત સર્જાયો. અકસ્માતમાં છોટા હાથીનું કેબિનનો ભાગ કચ્ચર ઘાણ વળી ગયો હતો. ડ્રાઈવર અને કંડક્ટરને ગંભીર ઇજા પહોંચતા 108 દ્વારા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા, જે છોટા હાથી ચાલકનું સારવાર દરમિયાન મોતની પછી હતું. ટ્રક નસવાડી તરફ જઈ રહી હતી, જે જમણી સાઈડની રીલિંગ તોડી અંદાજે 20 ફૂટ ઊંડી ઉતરી ગઈ હતી. ટ્રક ચાલક કેબિનમાં ફસાઈ ગયો. કેબિનમાંથી ભારે જહેમત બાદ ક્રેનની મદદથી ડ્રાઈવરને બહાર કાઢવામાં આવ્યો. ટ્રક ચાલક અલ્પેશભાઈ ઈશ્વરભાઈને બારિયા, રહેવાસી જોડવડ, ઉંમર 26 વર્ષને ગંભીર ઇજાઓ થતાં સારવાર અર્થે વડોદરા મોકલી આપવામાં આવ્યો. અકસ્માતને લઈ હાઈવે પર ટ્રાફિક જામ થયો હતો. અકસ્માત સર્જાતા સ્થળે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા.